હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગોટલીનો મુખવાસ. એના માટે મેં લીધા છે ગોટલા. ફ્રેશ જ છે, બહુ સૂકવ્યા નથી. એને આપણે કુકરમાં લઈશું અને બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પછી થોડું ઉપરથી મીઠું ઉમેરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસ પર થવા દઈશું. લગભગ સાત આઠ સીટી થવા દેવી પડે છે. અને પછી મેં કાઢી લીધા છે અને જોઈ શકો છો, આરામથી ગોટલા તૂટી જાય છે, બહુ મહેનતની જરૂર પડતી નથી. અને આ રીતે એને ઉપરના જે ફોતરા કાઢી અને પછી સમારી લેવાના. અને આ રીતે મેં સમારી લીધા છે. સમાર્યા પછી એને થોડા કોરા થવા દેવાના. ચાર પાંચ કલાક પંખા નીચે રાખીને કોરા થવા દેવાના. અને એ પછી થોડો આપણે એનો વઘાર કરીશું. જે મેં થોડું ઘી લીધું છે, એમાં સંચળ એડ કર્યું છે. પછી ઘીમાં ધીમા તાપે થોડી શેકી લઈશું. બહુ શેકવાની જરૂર નથી. થોડી વારમાં જ ગોટલી શેકાઈ જાય છે અને એકદમ સરસ થઈ જાય છે. અને એ પ્રમાણે જો તૈયાર થઈ છે આપણી ગોટલી, બહુ જ સરસ થાય છે, જે જોઈ શકો છો આપ. તમે મારી ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ રિક્વેસ્ટ કરું છું, જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.